તો NEET એક્ઝામ આવી ગઈ છે બેટા, 3 મંથ્સ લેફ્ટ હોય ત્યારે કઈ એવી સ્ટ્રેટેજીસ ફોલો કરી શકાય, કઈ એવી ડેઇલી સિસ્ટમ આપણે અપનાવી શકાય કે જેનાથી 650+ Marks આપણે સ્કોર કરી શકીએ? યસ, બરાબર સાંભળો છો, more hours is not equal to more marks. So start studying like a topper and stop studying like a student, right? તો બેટા, અમુક એવી સ્ટ્રેટેજીસ છે કે જે આપણે અપનાવવાની છે, જે આપણે ડેઇલી રૂટીનની અંદર ફોલો કરવાની છે ફોર નેક્સ્ટ 3 મંથ્સ, કે જેનેથી આપણે વધારે ને વધારે સ્કોર કરી શકીએ છીએ બેટા. તો ચલો, હું તમને ગાઈડ કરી દઉં કે કઈ રીતે નેક્સ્ટ 3 મંથ્સમાં તમારે સ્ટ્રેટેજીસ ફોલો કરવાની છે બેટા, અને આ મોર સાયન્ટિફિક સ્ટ્રેટેજીસ છે, રાઈટ? હું તમને કોઈ પણ વાત નહીં પણ મોર સાયન્ટિફિક અને એકચ્યુઅલ વાત તમને કહીશ, કારણ કે બેટા, મેં પણ બહુ બધી કોમ્પિટિટિવ એક્ઝામ્સ ક્લિયર કરેલી છે, તો આઈ નો કે કેવી સ્ટ્રેટેજીસ આપણે લાસ્ટમાં ફોલો કરવી જોઈએ કે જેનેથી આપણા Marks ખૂબ વધારે વધી શકે. ચલો, તો સૌથી પહેલી સ્ટ્રેટેજી છે બેટા 3R rule. કેમ અહીંયા 3 કલાકનો રૂલ જ મેં લખેલો છે? કેમ 6R rule નથી લખેલો? યસ, અમુક લોકોને આઈડિયા આવી ગયો હશે, કારણ કે બેટા, આપણી NEETની જે એક્ઝામ છે તેમાં તમને મળતો સમય 3 કલાકનો છે. તમને ઓલ ઓવર પેપર માટે જે ટાઈમિંગ મળે છે, જેમાં તમારે એમસીક્યુઝ ફિલ કરવાના છે. તો બેટા, અહીંયા આપણે પેપર આપતા પહેલા 3 મહિના પહેલેથી જ આપણે એવી સ્ટ્રેટેજીસ ફોલો કરીશું કે જે પેપર વખતે તમને એક્સપર્ટ બનાવી દેશે. જેમ કે અત્યારથી તમે જ્યારે પેપર સોલ્વ કરો છો, મોક ટેસ્ટ આપો છો, બરાબર, PYQ solve કરવા બેસો છો, બરાબર, કોઈ સેમ્પલ પેપર તમે સોલ્વ કરો છો, તો એમાં બેટા તમારે એક્ઝેક્ટ તમે જે NEETની અંદર કરવાના છો એ જ રીતે તમારે હવેથી પેપર સોલ્વ કરવાના સ્ટાર્ટ કરવાના છે, રાઈટ? ખબર પડે છે? ઘણા સ્ટુડન્ટ્સ પેપર સોલ્વ કરે છે, પણ બેટા, એ એક્ઝેક્ટ 3 કલાક as you are in NEET examination, તો ત્યારે તમે જેવી રીતે સોલ્વ કરશો એવી રીતે અત્યારથી તમારે પ્રેક્ટિસ કરવાની છે પેપર સોલ્વ કરવાની, રાઈટ? તો સૌથી પહેલો રૂલ છે અને આ રૂલ તમારો રેન્ક ખૂબ વધારે આગળ લઈને આવશે, આ મારી ગેરંટી છે, રાઈટ? નેક્સ્ટ તમને કહી દઉં તો ડેઇલી 3 સબ્જેક્ટ્સ રૂલ એ શું છે બેટા? તો હવે ડેઇલી રૂટીન પર આપણે વાત કરીએ તો અત્યારે બેટા, ઘણા સ્ટુડન્ટ્સ એવું પણ કરતા હશે કે આજે બાયોલોજીનો ડે છે, કાલે ફિઝિક્સ, પરમ દિવસે કેમિસ્ટ્રી કરીશું. એવી રીતે નથી કરવાનું. ડેઇલી તમારે ત્રણે ત્રણ સબ્જેક્ટને પ્રોપર જસ્ટિફાઈ થાય એટલો તમારે ટાઈમ આપવાનો છે. બીજી એક વસ્તુ, ઘણા બધા સ્ટુડન્ટ્સના મેસેજીસ હોય, મેમ, કેટલી કલાક વાંચવાનું દિવસનું? તો એના માટે થઈને જ આ સ્ટ્રેટેજી છે બેટા, ટાઈમ ડિસાઈડ નથી કરવાનો. ઘણા છોકરાઓ 10-10 કલાક બુક પકડીને બેસશે તો પણ સ્કોર નહીં કરે. ઘણા છોકરાઓ ખાલી 6 કલાક વાંચશે રૂટીનના તો પણ એ વધારે સ્કોર કરશે. તો કેવું વાંચો છો એ વધારે ઇમ્પોર્ટન્ટ છે કેટલું વાંચો છો એના કરતા, તો ફિઝિક્સ છે, કેમિસ્ટ્રી છે, બાયોલોજી છે. એક વસ્તુ યાદ રાખજો, દિવસની અંદર જ્યારે તમારી એનર્જી વધારે હાઈ હોય, જ્યારે તમે વધારે ફ્રેશ ફીલ કરતા હોય, ત્યારે જે વધારે ટફ સબ્જેક્ટ તમને લાગે છે એને આપો, બરાબર? પછી મીડિયમ અને પછી તમને જે સારો સબ્જેક્ટ આવડે છે એને આપો, રાઈટ? તો પણ રોજ ત્રણે ત્રણ સબ્જેક્ટ કરવાના છે. એવું નથી કરવાનું કે આજ તો મારો બહુ સારો મૂડ છે, આજ તો હું બાયોલોજી વાંચી લઈશ, બરાબર? આજે તો નથી મજા આવતી, ચલો આજે ફિઝિક્સ પકડી લઈએ, એવું નથી કરવાનું. રોજ ત્રણે ત્રણ સબ્જેક્ટ આપણે કરવાની છે. આ વસ્તુ છે નાની, પણ આ અપ્લાય કરશો તો રિઝલ્ટ આવશે મોટું, રાઈટ? ચલો, ત્યારબાદ છે એનર્જી ટાઈમ ટેબલ, જે મેં તમને હમણાં વાત કરી, બરાબર? મારી પણ તમને વાત કરું, આપણને એવું થાય કે આજે ઓછી મજા આવે છે, ડીમોટિવેટેડ છે, એટલે એવું કરવાનું નથી. શાંતિથી બેસો, 4-5 મિનિટનું વોક કરો, બરાબર? ફરી વાંચવા બેસી જાઓ. નથી ગમતું તો ગમતા ટોપિક્સ વાંચો. જ્યારે બહુ સારું ફીલ થાય છે તો તમે ત્યારે ફિઝિક્સને જે ઓછું આવડે છે એને ટાઈમ આપી શકો, ઘણાને કેમેસ્ટ્રી ઓછું આવડતું હોય તો એને આપી શકો. પણ આજે ઝીરો સ્ટડી કરી દીધું, કાલે તમે 12-12 કલાક વાંચી લીધું, એવું કરવાનું નથી. કન્સિસ્ટન્સી ખબર છે ને, મોટિવેશન કરતા વધારે વર્ક કરતી હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ એનાલાઇઝ your mistakes. હવે ડેઈલી તમે વાંચો છો, ડેઈલી રૂટીનની અંદર તમારે એક પર્ટિક્યુલર ટાઈમ આપી દેવાનો છે તમારા સબ્જેક્ટ્સને. હવે બીજી વસ્તુ, માનો કે તમે આજે વાંચી લીધું છે, 2-3 દિવસ તમે કન્ટિન્યુ ફિઝિક્સ, કેમિસ્ટ્રી, બાયોલોજીના અમુક ચેપ્ટર્સ કરી દીધા. હવે તમે સેમ્પલ પેપર સોલ્વ કરો છો, જેમ મેં તમને કીધું 3 કલાકનો ટાઈમ લઈને, તો એ સોલ્વ કર્યા પછી શું આપી દીધી ટેસ્ટ, બરાબર? પછી તમે એને સોલ્વ કરશો, Marks તમારા જોશો કે ક્યાં મારે Marks કટ થયા છે. ઘણા સ્ટુડન્ટ્સ આ વસ્તુ કરતા નથી. આપવા માટે તમે ટેસ્ટ આપી દો, જોઈ લો કે આ વખતે 450 આવેલા છે, પછી 500 થયેલા છે, પણ હવે ત્યાંથી આગળ નથી વધાતું. શા માટે? કારણ કે આપણે શું મિસ્ટેક કરીએ છીએ એ આપણને નથી ખબર. એક ખૂબ સરસ વાત છે અને સાચી વાત છે કે તમારે જો આગળ વધવું છે તો તમને શું નથી કરવાનું એ તમને ખબર હોવી જોઈએ, શું તમારી મિસ્ટેક્સ થઈ રહી છે એ તમને ખબર હોવી જોઈએ, તો તમે તમારી મિસ્ટેક સોલ્વ કરશો ને તો તમારો Marks આગળ વધશે, રાઈટ? તમને મિસ્ટેક જ નથી ખબર, તમે એનાલાઇઝ જ નથી કરતા કે મારો ટોપિક કયો વીક છે. ઘણા સ્ટુડન્ટ્સને ખબર જ નથી હોતી કે હું મિસ્ટેક ક્યાં કરું છું, તો પછી Marks આગળ વધશે નહીં. તો સેમ્પલ પેપર આપ્યા પછી તમે ચેક કરો કે તમે મિસ્ટેક કઈ જગ્યાએ કરો છો. ત્યારબાદ વાત કરીએ sleep is a study tool. શા માટે? કારણ કે અત્યારે અમુક એન્થુ સ્ટુડન્ટ્સ એવું કરશે કે ચલો હવેથી આપણે 4-4 કલાક, બરાબર, મહાન મહાન વ્યક્તિઓ પણ 4 કલાક જ સૂઈને ઘણી મોટી ક્રાંતિઓ કરી શકતા હોય તો હું કેમ નહીં, બરાબર? આવી રીતના તમને એકદમ એન્થુ લોકો હશે એની અંદર અત્યારે એકદમ ઉત્સાહ આવી જશે કે NEETને 3 જ મહિના બાકી છે, કરી લઉં, પણ ધીરે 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 એ ઉત્સાહ ઉતરી જશે.
એવું કરવાનું નથી અને હેલ્થ પર પણ અસર થશે. તો સ્લીપ પ્રોપર તમારે 6થી 7 કલાકની લેવાની જ છે અને યસ, એનસીઆરટી કરવાની છે, કારણ કે બેટા, એનસીઈઆરટીની line is equal to NEET questions, બરાબર? તો એમાંથી જ પૂછે છે. વિધાન કારણવાળા ક્વેશ્ચન હોય, જોડકાવાળા ક્વેશ્ચન હોય, ડાયાગ્રામ્સ હોય, બરાબર? એ મસ્ટ કરવાનું છે. બાકી બધી વધારે તમે એમ કહીએ ને કે દરિયો પીવા જશો, બરાબર? તો એવું કરવાનું નથી. એનસીઆરટી કરવાની છે. NCERT નું રિવિઝન, ટોપરના તમે વિડીયોઝ જોશો તો એ પણ કહેશે કે અમે 20 to 25 times NCERT revise કરી દીધી હતી બિફોર એક્ઝામ, બરાબર? તો એનસીઆરટી રિવિઝન, એનસીઆરટી વાંચો ત્યારે અંડરલાઈન કરતા જવાનું છે, બરાબર? પીવાયક્યુ ટેગ કરતા જવાના છે કે NCERT ની આ લાઈનમાંથી ક્વેશ્ચન પૂછાયેલા હતા. અને લાસ્ટ બેટા, અત્યાર સુધી તમે કરેલી મહેનત, શોર્ટ નોટ્સ, તમારા ફ્લો ચાર્ટ્સ, ડાયાગ્રામ્સ, એ બધા ક્યારે કામ આવશે? અત્યારે કામ આવશે, બરાબર? બિફોર એક્ઝામ તમારે રિવિઝન માટે આ બધી વસ્તુઓનો યુઝ કરવાનો છે. ખબર પડી? રાઈટ? યસ. અને ખાસ એક ઇફેક્ટ જે મને યાદ આવેલી હતી એ હતી સેલ્ફ એક્સપ્લેનેશન ઇફેક્ટ. જ્યારે તમે રીડ કરો છો બેટા, ટીચર જે હોય ને એના કન્સેપ્ટ સૌથી વધુ ક્લિયર હોય. અમે ટીચર બનેલા એ પહેલા અમારા કન્સેપ્ટ એટલા બધા ક્લિયર ન હતા, પણ જેમ જેમ તમે ટીચિંગ કરો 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 કરો, બરાબર, તમારા કન્સેપ્ટ વધુ ને વધુ ક્લિયર થતા જાય. એટલે જ્યારે કોઈ ટોપિકમાં, ફોર એક્ઝામ્પલ ડીએનએ સ્વયંજનન છે, તો એ સેલ્ફને એક્સપ્લેન કરો, બરાબર? કે આ રીતની પ્રોસેસ છે, આવું થશે, આવું થશે, આવું શા માટે થયું? જ્યારે તમે એક્સપ્લેન કરશો ત્યારે તમને ક્વેશ્ચન પણ થશે. એ ક્વેશ્ચનથી તમારો કન્સેપ્ટ ક્લિયર થશે, એનેથી તમારો નીટનો ક્વેશ્ચન સોલ્વ થશે, રાઈટ? તો self explanation is a very good tool, બરાબર? તો એટલે જ ટીચરના કન્સેપ્ટ ક્લિયર હોય છે સૌથી વધારે. કેમ? કારણ કે એમને મલ્ટિપલ ટાઈમ્સ એક્સપ્લેન કરેલું છે. તો તમારે કોઈને એક્સપ્લેન નથી કરવાનું, પોતાને એક્સપ્લેન કરો. બાકી મમ્મીને બેસાડીને કરશો તો એમને કંઈ ઉતરશે નહીં. હોઈ શકે સેમ ફિલ્ડના હોય તો ખબર પણ પડે, પણ એના કરતાં સેલ્ફને એક્સપ્લેન કરો, રાઈટ? My NEET aspirants, તો બેટા, નીટ ક્લિયર કરવી એ તમારા માટે કોઈ ટફ વાત છે નહીં, કારણ કે મને ખબર છે તમે છેલ્લા 2 વર્ષથી ખૂબ વધારે મહેનત કરી રહ્યા છો અને હવે એ મહેનતને એક જગ્યાએ ફોકસ્ડ વેમાં પેનિક કર્યા વગર આપણે અત્યારે ત્યાં આપવાની છે, રાઈટ? તો બેટા, 110% ફોકસ સાથે ભણો, મારા આપેલા રૂલ તમે ફોલો કરો. તમને અશ્યોરિટી છે બેટા કે તમારી નીટ ક્રેક થઈ જ જશે, તમને સારા Marks આવીને તમારી ગમતી જગ્યાએ એડમિશન મળી જશે. બસ જરૂર છે ફોકસથી ભણવાની, સેલ્ફ ડાઉટ કરવાના નથી. Yes, you can do it. અમને વિશ્વાસ છે, અમારી આખી ટીમ તમારી સાથે છે, રાઈટ? તો all the very best for your preparation. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.